મળી. તારી દયાથી મારી વેળા વળી, કાતરે ચડી નવી જિંદગી મળી. ઓ.
કાકા, ચોકન જવું હો?
લે દસમન, તું ચો સખન કલાઈ મોહાની એમ જવું આવું તારા.
પતંગના દોરા લેતા આવજો મોહણીયામાં.
પતંગ ના દોરા એકન હોતા હશે મોહની એમ?
હોય જ ને.
બજારમાં જવું હું તો.
તે બજારમાં ઈ પતંગના દોરા લેતા આવજો.
કશું કોમ ધંધો કરો ને પતંગ દોરા લાવા તારા.
આખા ગામના બધાય લાવ્યા, મને લઈ આવતા નહીં.
બધા ભલે લાયા.
લઈ આવવા પડે તે.
હા, તાન હું બજારમાં જઉં તો ઉભો રે, હું લેતા આવું પતંગ ના દોરા.
હા, લેતા આવું, હું જઉં ઘરે હવે.
હલો, હા હા, આટું આયા હો? હા, આવો આવો, ખટક રાખજો ભાઈ, જલ્દી હો ને. હા હા, જલ્દી આવો. આટું આવો, આટું નવરો પડી ગયો લાગવા લ્યો. હા, આવો આવો આટું.
આવો આવો બુટાજી.
આવો. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, મારા આટુની પતંગ ઉડી ઉડી જાય.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, મારા ભૂટાજીની પતંગ કપાઈ કપાઈ જાય.
કપાઈ કપાઈ જાય, કપાઈ કપાઈ જાય, મારા આઢુની પતંગ કપાઈ કપાઈ જાય.
બોલો એવું.
મહા ભેગા થાય ને એટલે આવું જ કરતા હોય.
એટલે આ પોણા ચમ આમ કરી?
બોલો ભૂટાજી, એવું નતું, એવું નતું ગાવાનું.
હારું જા, પાણી ભરતા માહલા.
અરે બેહો, પાણી ભર લાવું. લ્યો આઢું.
લે ગોડા ભૂગી લે. મોઢે ચો મોડી બુડા, ઊંચા મોઢે શીખવાડ્યું નહીં મુઈએ.
ના.
ચાલે ચાલે, જવા દો આઢું હવે.
ના, કેમ પીવા?
હા લે હેડો તાન, લઈ લે બુટા. તને શીખવાડેલું તો હું મને.
ના, હું તો મહા અંગત એવું જ કરે.
હા બે બુટાજી, બેહો બેહો. શું ફિરકી ફિરકી લાયક નહીં બુટાજી?
લાયા હે?
અમે તો ગોડા ચેવી પીવડાવી આપણે.
મોટી દેશ આવડી હો.
તમે લાયા? આનું ગોડા તો હું લૂંટવા મેલ્યો ને તે મોટો દેશ ઢાલ લૂંટી લાયો તો.
ના એ આઢું હેડો, આપણે બે લૂંટવા જતા રહીએ.
આવડો મોટો, આવડો મોટો.
ના બુડા, એવું જવાય?
લૂંટવા જઈએ હેડો.
એવું ના કરાય બુડા.
ભલે મજા આવશે પુડો.
અમારે ગોડા મોકલ્યો તો નહીં ગોડા.
હું તો જાઉં પતંગ
હા,
અરે
લૂંટવા.
એટલે બે પોણા ઉભા રહો.
આપણે મહેમાન ગતિ આયા, એવું ના કરવાનું.
હા આઢું હેડો, લૂંટવા જઈએ છે, ડરાવવાના હતા.
કોને કીધું તમે?
હમણાં આપણે આવતા તો તને નતું જોયું, જેવડો મોટો ઢાળ હતો.
હા તો હા વાપરો, હા કોઈ કહેતા નહીં, સવારે લૂંટવા જ જવું.
એ બુડો ભલા મોડા ખૈરા ત્યાં ખૈરા ના જવાય હવે.
એટલે પુડો જવાય. તમે આ હું પેલદા ના હતા ને તમે નતા દોડતા ક્ષેત્રમાં ઊભી બજારે
અરે ભૂલી જ ગયો, એવું ના, એવું તો રહેવાનું. હેડો અરે હેડો તાણે અમે જઈએ, અમે જઈએ તાણે હવે.
ત્યાર પછી. હા, બેવાનો રોટલા બોટલા ખાઈને જજો.
એવું
હા,
ખાવા દેવું આપણે?
આપણે મોડું થાય.
ના, ખાવું ખાવું, મારે તો ખાવું.
અરે ઓના ઓલે થોડો રોટલો લેતા.
મારે કેક ખાઈ, કેક.
અલે પુડા પોણા કેક ચોય લાબાની, માર બર્થડે ચો. હા.
ના, મારે તો કેક ખાઈ, કેક ખાઈ.
કેક નહીં લાવવાની વભાર. મોહનથાળ બનાવ્યો, દાળ ભાત બનાવ્યા અને ચીકી ને એવું લાયો હું.
ના, મારે તો કેક ખાઈ, કેક.
જો ના આટું પુડો.
કેક ખવડાવો ના ખાય તું.
ના, મારે તો કેક જ ખાવી છે.
તો જલેબી ને એવું ખાવાના પણ જલેબી ને એવું લાયા જ છે.
આ તમે અને માહલો લુખવટ છું. હું તો આ હેડે પતંગ ચગાવવા જાઉં.
અલે ઉભો રે, લે ઉભો રે, લે.
હું તો આ હેડે.
લે પિતાજી.
તમે તો લુખવટ હો, લુખવટ. હું તો આ હેડ્યો.
અલે ગોડા તો નહીં, ગોડો તો આ જા, હમણાં હું આવું. પોટાજી, ગોડો તો જ્યો તને આપણે હવે જઈએ.
તોરણ જવું.
પતંગો ચગાવવા.
લૂંટવા યાડો પુડો.
ના ચગાવવા જી, હાડો તા.
ચગાવવા જવું.
હા.
યાડો.
એનો.
હું કહું. આઈ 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 આઈ.
આટલી બધી તો હાલી દોરા ભેગા કરજો લે દોરા.
આ બધી આપણા લૂંટવાની હે.
કેટલી બધી હે?
વાહ માતાજી ના.
લે ચાલો ગયો, લે ચાલો ગયો.
દોડો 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 માતાજી દોડો. આઈ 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 માતાજી પકડો. જય માતાજી. આ જય લેતા આવો. આ રહી.
માતાજી, હું તો થાકી ગયો.
મેં ત્રણ લૂંટી માતાજી. જો વાહ.
તઈ લૂંટી પાડી એટલી વારમાં. મને આવજો.
તૂટી ગયો, તૂટી ગયો.
લે માતાજી એવું કરો તમે પકડો. બાપાજી કરી કરમાં ત્રણ લૂંટી નાખી જો ખાલી.
હા, બોલો ને. અમે તો એક લૂંટી હતી, એ લઈ લીધી.
માતાજી તો લૂંટી જ નહીં આવે તો એમને માથામાં એમને પાગ જ નહીં આવવાનો.
મેં એ લૂંટી તોય લઈ લીધી.
આપણે પાગ જ નહીં આવે. આપણે બે પાક પાડીને ચાર જતા રહે બરોબર.
હા, ત્યારે પાછ જતા રહી, હાલ જવું.
ના ના, એમને હા ના ખબર નહીં પડવા દેવાની એવું કીધું હો.
હા, થોડી લૂંટી નાખી જી.
હા આપણે ત્રણ પતંગો લઈ લ્યો.
હેડો.
લ્યો.
પેલા માતાજી તો આવતા નહીં, હેડો ના પતંગ નહીં લૂંટવી,
અલે આયો આયો આયો.
અલે આ માતાજી આયા તમે?
હેડતા નહીં.
પેલી પતંગ તો કોક લઈ ગયો.
લે આલો તાન આપડે.
હેલો.
માતાજી એટલો થોડો.
એટલે માતાજી હું કહું આપણે આટલી પતંગો લૂંટી આપણે તો મેલ દઈએ.
આજ તો કોઈ દાડો ગયો હે.
આ તો ચેવી મજા આવી જઈ હે. શું કેવું ગાવાની? કોઈ નાખવા આવાજ નહીં દેવાની પતંગો.
આ અમને તો લૂંટી જ નહીં, અમને તો લૂંટી નહીં, એ પતંગ આપણે લૂંટી.
અને જો ખાલી પતંગો કેટલી બધી ચગ હ.
અલે અલે આપણે હાલો જલ્દી પતંગો મેલી આવીએ.
અમને નહીં લૂંટી કે હું નહીં આલું, કહી દઉં ને.
હવે હેડો તાન મેલતા આઈએ.
તમારે પતંગો નહીં આલું, તમે નહીં લૂંટી શકે.
પછી
જો પકાજી, આ તો કેવું કરે, પાગ એટલે પાગ ના કહેવાય.
પાગત કહેવાય યાર કાપાજી.
પકાજી એમને એકે નહીં લૂંટી યાર, આપણે બે લૂંટી.
ના ના એ તો પાક મું પાડે, તમ તાર ચિંતા ના કરશો.
એકો બે ઓછી આલવી પડશે, કહી દઉં.
જો આ બે તમારી ને તો બે બીજી મારી.
હા હા, એક તેરા એક મેરા, દો તેરા દો મેરા.
ના, એવું ના હોય, એક જ હાલવા. એક તેરા દો મેરા, तीन तेरा ચાર મેરા, એ રીતના કરને પડેગા.
હવે આપણે તો મિલીને હેલો જો, ખાલી પતંગો તો જો મોટા મોટા
ઓય ઓય
કેટલી બધી
તાલ ચકા. હા ના ના, તો મિલવાની હ
ઓય મેલ દે આવી, ઓય મેલ દે આવી.
માતાજી, તમે ધોળો લઈ આટલે મેલ દો, મેલ દો, આપણે પાહુ નહીં જાવ.
ભાઈ. બસ આટલે મેલ દો. અને ટેખાડો
ઉભા રહો, ગણવી પડશે.
દેખાડો લેતા હું ઉપર.
લેતા હું તો ગણી લઉં છું. આટલી મેલ ઊંટી ઉભા
1, 4, 5 અને 6 પતંગો હ, બરાબર?
એ તઈ તઈ માતાજી ઊંટી સો
લ્યો પકાજી,
ઓ 6 હા.
તઈ મેલ ઊંટી તઈ તમારી.
તમે ટેકરા મંગાવ્યા હતા ને, લ્યો.
અલ્યા માતાજી, આવડો મોટો ભાઈ.
અરે
લેડો આપણો પતંગ લૂંટવા લેડો તાન.
પતંગો ના ફાટી જાય વાંચો લે માતાજી. લે આપણો
દોડો દોડો. એ આઈ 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 આઈ.
એ પતંગ આઈ, લે તારી ચેકરી ઢગલો પતંગ પડી, મારે નહીં.
આ બાજુ.
એ પતંગ આઈ, પતંગ આઈ, એ પતંગ આઈ. લે ચેકની ઢગલો પતંગ નાહવા દે.
અરે આપણો યાર, આપણે પતંગ ચગાઈને નાખો, હજુ આવ્યો નહીં. લ્યો
એ આપણે જગા ના આવે ને લૂંટવાળેલો ગોડો.
એવું ઓજીએ પુડો આ હિરણ જો ચેવડા ને ચેવડા આવવામાં પતંગ હોતી આપણે
હોવે, એટલે આપણે છેતર આવવો ન કે શું લેવા આવે.
જોરદાર પુડો. તો બસ તમે આમ તો હું આમ તો
ના બે બે હારે જ જી હાલો ને.
ત્યાં આ બાજુ.
એટલે માતાજી, હું કહું, આપણે પેલી પતંગો પડે ને એ કન જોતા હવે ભૂખ લાગી, હવે ઘેર ખાવા તો જવું પડશે ને.
હા હા હા, મને તો ચોની ભૂખ લાગી યાર.
લેડો તાન.
હું તો એટલી જ રાહ જોતો કે પકાજી કે ને આપણે હેડીએ.
અરે પેલી જાય લૂંટવાની જો.
એ તો ભાઈ ખાઈને આવીએ લૂંટવા તો.
હા લેડો જલ્દી.
ઉવ્વ. આપણી પતંગો તો જોતા આવીએ ને.
અલે યાર, આ તો કેટલી બધી ચગ
આપણી પતંગો જો ને, કોઈ લઈ ના જ્યું હોય પાહું
તમારે ફોન ગોમ ના એવા હે એટલે ઈએ જાય.
જો લઈ જાય ને તો કમાઈ નાખું આજ તો.
હા, આવા લૂંટી તો હોય ને એક પાવ કમાઈ દઉં. આવડે
તો અમે લૂંટશું પછી તમે કહેશો કે હે પકાજી
અને પકાજી,
જો જો આ તો રસ્તો ખૂંદી નાખ્યો, આપણું નામ તો નહીં આવે ને.
માતાજી, તમે તો ચાલ લૂંટ્યા મોટા મોટા. ચાલે પેલા 5 વાગે આવ્યા તા અમે તો, નહીં માતાજી?
અરે હું તો હુઈ રહ્યો તો એટલે નતું આવ્યો.
અને તમે આવા જ નતો તમારું કોમે.
ઉવ્વ.
તમારે પછી આવ્યો તો એક પતંગ લમે લૂંટી.
એટલે માતાજી, આપણે પતંગો તો વાય કેમ મિલતી?
હા,
આપણી પતંગો તો હા નહીં,
અરે પતંગો કોણ લઈ ગયું?
પતંગો તો હો નહીં.
શી ખબર.
તમને કીધું તું કવા.
એ ઉભરે ઉભરે ઉભરે, કોનો લે?
એ ઉભો લે, તો નહીં લે.
ઓય ઉભરે ઉભરે ઉભરે, કોનો લે તું?
હું પોતાજી નો પોણો હું.
અને આ પતંગ તો અમારી હે.
પતંગ મન તો જાળી હા, મને મારવું પડશે.
જા બોલાય તારા ભૂટાજીન.
ઉપર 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 બે તમે મારતા નહીં એક તો.
કાકાજી તમે આ કર્યો ને આજ પછી અમારી પતંગ લે ને. એટલે આ ભૂટાજી ખબર નહીં પડતી, તમારો ફોનો અમારી પતંગ લઈને આવતો રહે, અમે હવનના લૂંટીએ હોય કન.
હું તમને નતો કેતો કે નહીં જવા દેવાનો.
ગોડે હું તને ના પાડતી પાડી દોકાને હું ના દઈશ લૂંટો.
ચાપો કેમ કુડા મહેમાન રવા દો યાર. પકાજી કયો યાર અમને યાર
એ માતાજી તમે આ બાજુ. ભૂટાજી હું કહું,
યાર. હા બોલો.
હું તમને શું કહું, આ તમારા ફોનાને સમજી દેજો, અમારી પતંગો લઈને ના આવે ભૂડો. જો અમારી
કહી દો.
મારા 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 મારા
પતંગો લઈને આવતો રહ્યો હ.
હાલ દે લે પતંગ, હાલ દે બુડા.
મા મારો.
અને ફૂટાજી, કહી દઉં, તમારે ફોના સમજાઈ દેજો, આજ પછી પતંગો લેવાના નાકાવો પડશે ને
મા મારો.
હાડું હાડું.
એ
તમને કહી દઉં, તમારા સમજાઈ દેજો.
કહેવાની નહીં, મને ને મારવા પડશે
અને આજ પછી અમારી પતંગ
મારો
ભાઈ.
લૂંટવા આવતો નહીં, આજ પછી અમારી પતંગ લૂંટવા આવતો નહીં.
મારો.
લેડો માતાજી, લેડો આપડે ક્યારે.
જતો નહીં પોના કે નહીં આવતો નહીં પતંગ લૂંટવા.
હેડો ઘરે. તને મારવો પડશે હમણાં. બાની હાજી લે, તું બાની હાનો આમ.
તમને નાખો કીધું બુડા, તને ના નથી પાડી ગોડા? ઠડાવ બુટાજી.
નહીં ટટાઈ જવા દે ને, આવા ભણી હોય.
ના નથી પાડી તને ગોડા, હું લેવા જઈ?
તને પેલો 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 પક્કાજી મારા ઉપર હાથ ઉપાડી ગયા ને, એને તો હું ટોટિયા ભાજી નાખી રાતો રાત.
એ તો જોઈ લે ઉતાની ને તો વાત હતા ને હેડો તને.
સારું યાદ હેડો, ઘરે લઈને હેડો.
હા હેડો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.